મેં થોડી જગ્યા તો આપો મને.
હા હા, એ જ કહેતી હતી કે હવે તમે આ રસોડામાં જગ્યા કરી લો તો વધારે સારું છે. આ સવારથી સાંજ સુધી ક્લાસીસમાં જવું, ભણવાનું ચાલુ રાખવું, તમને એમ નથી લાગતું કે હવે આ બધું તમારું વધી રહ્યું છે?
ના ના, હજુ તો એક ક્લાસીસ બાકી છે, એ પણ જોઈન્ટ કરવાના છે.
હા, તમારે તો ક્લાસીસ જોઈન કરવા જ છે, કારણ કે ઘરના કામ માટે તો સાસુ નોકરાણી તરીકે બેઠી જ છે. ઘરના કામમાં તમારો ડોરો નથી. અરે પરણીને આવ્યા, સાસરે આવ્યા છો, જવાબદારીનું કંઈ ભાન છે કે નહીં?
બધી જ ભાન છે મને, અને એટલા માટે જ આ બધું કરી રહી છું.
હા હા, દેખાઈ રહ્યું છે ને મને શું કરી રહ્યા છો તમે. તમે નવરા બેઠા બેઠા એક જ કામ કરી રહ્યા છો, હા, ભણવું ભણવું ને ભણવું. મને નથી લાગતું કે હવે તમારી કોઈ સરકારી નોકરી લાગે પણ.
કેમ નહીં લાગે? હજુ મારી ઉંમર છે, શું કામને ન લાગે? અને જ્યારે લગ્ન કર્યા ત્યારે જ મારા ભાઈએ વાત કરી હતી ને કે હું આગળ ભણવા માંગુ છું, અને તમે લોકોએ હા પણ પાડી હતી. પછી તો લગ્ન કર્યા છે ને.
હા હા, ત્યારે ખબર નહોતી કે ભણવાનું આટલું લાંબુ ચાલશે કે ઘરમાં ધ્યાન નહીં આપે. તમારા ભાઈએ એવું કેમ ન કીધું કે મારી બેન ઘર અને ભણવાનું બેવ સાથે સંભાળશે? સવારે ઉઠી અને તમે તો નીકળી જાઓ છો મોઢું ઉઠાવીને. આ મારો દીકરાનું ટિફિન, મારું ઘરનું જમવાનું, આ ઘરના બીજા બધા કામ, એમાં તો તમારો ડોરો નથી. અને આમ પણ નોકરી લાગવાની હોત ને તો ક્યાંની લાગી ગઈ હોત. આવી રીતે અત્યાર સુધી તમે આમ બેઠા ન હોત.
તમારે તો ખુશ થવું જોઈએ કે તમારી તમારી વહુ છે ને જીવનમાં કંઈક કરવા માંગે છે, અત્યારે ભણી રહી છે, એટલી મહેનત કરે છે, તો એ ભવિષ્યમાં આપણને જ કામ લાગશે.
શું કામ લાગશે? હા, શું કામ લાગશે? હવે નોકરીના તો ઠેકાણા નથી, તમારે કઈ કામ ધંધો તો બીજો કરવો નથી. બસ સવારથી સાંજ સુધી ક્લાસીસના નામે ખબર નહીં આ ક્લાસીસ કરવા પણ જાઓ છો કે ખાલી પછી બહાના જ છે બધા?
તો જોવા અવાય ને મમ્મી, તો ખબર પડે તમને કે ક્લાસીસ જઉં છું કે શું કરું છું, કેટલી મહેનત કરું છું.
હા, એ વાત તો સાચી.
અને એમ પણ તમારા લોકો એક રૂપિયો આપવો પડે છે નહીં ને? મારા ભાઈએ કીધું હતું તો હું મારી રીતે કમાઉં છું અને હું મારો ખર્ચો જાતે કાઢું છું. તમારા લોકો પાસેથી એક રૂપિયો નથી માંગ્યો. અને કાલે સવારે મારે છે ને સરકારી નોકરી લાગી જ જશે, મને વિશ્વાસ છે મારા પર.
ઉપકાર કરો છો.
એટલી મહેનત કરું છું તો શું કામ ન લાગે?
વાહ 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 વાહ, ખર્ચો કરો છો તો જમવાના રૂપિયા ઘરમાં તમે આપો છો? હા, તમે આ બધું જે સાજ શણગાર સજીને જાઓ છો એના રૂપિયા તમે આપો છો? એટલે રૂપિયાનો ઠોસ તો બતાવો જ નહીં.
હું નોકરી કરતી હોત, ભણતી હોત કે ના ભણતી હોત, તો આ બધો ખર્ચો તો તો પણ તમે જ આપવાના હતા ને. તો આ ખર્ચો કેમ ગણાવો છો મમ્મીજી?
હા, તો ઘરના કામ કરવા પડે ને, ઘરના કામ કરવા પડે. આ મોઢું ઉઠાવીને નીકળી ના જવાય. એટલી જવાબદારીનું ભાન તમારા ભાઈએ તમને નહોતું કરાવ્યું? ખબર જ હતી, આ મા વગરની દીકરી છે ને એટલે આવા જ લક્ષણ હશે.
મમ્મી, સમજવાની કોશિશ કરો. અત્યારે હું મારી રીતે છે ને બધો ખર્ચો કરું છું, ખર્ચો જાતે ઉઠાવું છું, મારા ભણવાની ફીસ આ બધું હું જાતે કરું છું. કાલે સવારે મારી નોકરી લાગી જશે તો એ પૈસા ક્યાં આવશે? ઘરમાં જ આવશે ને. આપણને લોકોને જ કામ લાગશે ભવિષ્યમાં. મારા ઘરે તો મમ્મી પપ્પા છે નહીં, તમે જ કહ્યું ને, તો ત્યાં તો હું પૈસા આપવાની નથી.
તો જે થાય છે એ આપણા માટે જ થાય છે મમ્મી, હું આપણા માટે મહેનત કરું છું.
મહેરબાની કરીને અમારા માટે મહેનત કરવાની જરૂર નથી. તમે આવ્યા ને એ પહેલાં કાંઈ અમે ભૂખ્યા નહોતા મરતા. હા, અમારી પાસે રૂપિયા છે. આ તમારા આવવાથી અમારી પાસે રૂપિયા આવે ને એવું નથી. એટલે આ તમારા નોકરીનો ઠોસ તમારી પાસે રાખજો. અને મને તો એકસો ને દસ ટકા ખાતરી છે, આ રખડવાનું બહાનું છે, બાકી ભણવા ભણવાનું કાંઈ નથી. અને આ સરકારી નોકરી લાગવાની હોત ને તો બેન ક્યારની લાગી ગઈ હોત. આવી રીતે છે ને આ ટાઈમ પાસ ન કરતી હોત. ખર્ચો હું કરું છું. અરે આ ઘરમાં ઘરમાં થોડોક તો ડોરો રાખો. આ વાસણ જેમ તેમ પડ્યા છે, સવારે જમવાનું મેં બનાવ્યું, ટિફિન મારે મોકલવાનું, તો તમને શું અહીંયા શોભાના ગાંઠિયા માટે લાવ્યા છે?
મમ્મી, હું મારી રીતે મેનેજ કરવાની કોશિશ કરું છું ને.
મેનેજ કરવાનું હોય જ નહીં. જો ભણવાનું એટલું વાલું હોય ને તો હાથે હાથે આ રસોડું પણ વાલું હોવું જ જોઈએ. એટલી ખબર નથી, ભાન નથી પડતી?
સોરી મમ્મીજી, મેં તો આપણા માટે વિચાર્યું હતું. અને હું એવું નથી કહેતી કે મારા પૈસાથી જ આ ઘર ચાલે છે, પણ તમને સરકારી નોકરીનું મહત્વ નથી ખબર એટલે આવું બધું બોલો છો. ગમે એમ તોય સરકારી,
સરકારી નોકરી, સરકારી નોકરી, સરકારી નોકરી, સરકારી નોકરી છે ને છેલ્લા કેટલાય સમયથી આ બિંગુલ છે ને તમારા મોઢેથી સાંભળી સાંભળીને મગજ ખરાબ થઈ ગયું છે. જ્યારે સરકાર રૂપિયા નહીં આપે તો આ ઘર જ નહીં ચાલે. નહીં સરકારી નોકરી તમારી
એટલે જ કહું છું કે તમને સરકારી નોકરીનું મહત્વ નથી ખબર ને એટલે આવી રીતે વાત કરો છો. ગમે એમ તોય સરકારી નોકરી એ સરકારી નોકરી કહેવાય. આવતા હશે આ ઘરમાં પૈસા, તમારો દીકરો કમાય છે, ક્યાં ના પાડું છું? પણ એક મિનિટ, હું શું કામને ખોટી લપ કરું છું? હું અહીંયા મારું ટિફિન લેવા આવી હતી.
જાતે બનાવી દેજો, મેં તમારું નથી બનાવ્યું. હા, તમારા બાપની નોકર નથી.
ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ.
અરે, જય શ્રી કૃષ્ણ બા.
ઓમ. હા, જય શ્રી કૃષ્ણ બેટા.
બા, આ તમારી તબિયત હમણાં થોડી સારી નહોતી તો કેમ થયું? આ ડૉક્ટરને બતાવવાનું મેં કહ્યું હતું, ગયા હતા કે નહીં?
સાંભળ, નાની નાની વાતમાં ડૉક્ટર પાસે ન જવાય.
હા,
ચોમાસું છે, વરસાદ પડે અને વાતાવરણ બદલાય એટલે થોડુંક શરદી ને ઉધરસ ને એવું રહે, અને પાછી ઉંમરે થઈ ગઈ છે ને, હવે એમાં ડૉક્ટર પાસે શું જવાનું? મેં સૂંઠનું પાણી કરીને પી લીધું છે, એમાં પાછું તુલસી, મરી, અજમો બધુંય નાખ્યું હતું, સારું છે.
બરાબર છે. હા, મને થયું કે આ આજે મારે રજા જેવું છે તો તમને દવાખાને લેતો જાઉં, કારણ કે હમણાં તો હું ફ્રી જ છું. મારા મિત્રને પણ વાત કરી હતી, બહાર જવાનો પ્રોગ્રામ હતો પણ I think A cancel રહેવાનો છે.
એક વાત કહું, અમારા ગઢિયાઓએ શીખવાડેલું, અમારા જમાનામાં તો ડૉક્ટરો ક્યાંય હતા નહીં, તો એ લોકોએ અમને સમજાવેલું ને અમે નાના હતા ને ત્યારે શરદી ઉધરસ થાય, કાંઈ પણ થાય ને તો આ મરી ને અજમો ને તુલસીના પાન ને અજમાના પાનનો કાવો કરાવીને પીવડાવી દેતા, સારું થઈ જતું.
હા. હમ
અને સુદર્શન પીતા, એનાથી સારું થઈ જતું. અને જો વાગે ને લોહી નીકળે ને તો ધૂળ લગાડી દેતા, લોહી બંધ અને દુખાવોય બંધ.
હમ પણ બા, આ બધું તમે લોકોએ જાળવી રાખ્યું છે. બાકી સાચું કહું ને તો મારું તો ગજું જ નથી. હા, આ બધું કડવા ઓસડિયા ને ફાકીને આ પી જ ના શકીએ અમે લોકો તો.
બેટા, કહેવાય છે ને કે કડવી દવા તો માં જ પાય, બસ એવું જ છે. દવા હંમેશા કડવી હોય પણ એ ગુણકારી હોય, આપણી તંદુરસ્તીને સાચવી રાખે. હમ
હમ. અ, બા, અ, તમે મેં થોડા સમય પહેલાં તમને બધી વાત કરી હતી કે એક છોકરી મને ગમે છે.
હા, શું થયું એનું?
હા, થવામાં તો એવું છે કે મેં તમને અધૂરી જ વાત કરી હતી. આખી વાત એવી છે કે એ છોકરીના લગ્ન થઈ ચૂક્યા છે અને અમે બંને એકબીજાને ખૂબ પ્રેમ કરીએ છીએ.
એટલે લગ્ન કરેલી છોકરીને પ્રેમ કરવાનું તને કોણે શીખવાડ્યું? કેમ ગામમાં બધી કુંવારી છોકરીઓ મરી ગઈ છે?
એવું નથી બા, હું તો એને મનોમન પહેલેથી જ પ્રેમ કરતો હતો, પણ થયું એવું કે આ પરિસ્થિતિના જોડે અમે એક ના થઈ શક્યા. પણ જો બા, હું છે ને છોકરી સાથે બધી વાત ક્લિયર કરી નાખવા માગું છું.
સા
હું લગ્ન કરવા માગું છું એવી રીતે એ છોકરી પણ મારી સાથે લગ્ન કરવા માગે છે.
દેવાંગ, દેવાંગ, મારી વાત સમજ. માન્યું કે તું એને મનોમન પ્રેમ કરતો હતો, પણ તે ક્યારેય એને કીધું નથી કે હું તને પસંદ કરું છું, તને પ્રેમ કરું છું, ત્યાં સુધી કે એના લગ્ન થઈ ગયા. અને બેટા, એકવાર લગ્ન થઈ જાય ને પછી એની પર આપણી નજર ન હોવી જોઈએ. અને સાચો પ્રેમ હોય ને તો મનોમન એમ પણ કહેવાય કે બસ તારી ખુશીમાં જ મારી ખુશી છે.
બા, સાચું કહું ને તો આમાં મારી કોઈ જોર જબરજસ્તી નથી. સામે એ છોકરી પણ જો મને પ્રેમ કરતી હશે અને હા પાડશે તો તો જ હું લગ્ન કરીશ. બાકી એની ઈચ્છા, એ મને ના પાડશે તો હું બીજી કોઈ છોકરી પસંદ કરીશ.
અરે, સમજવાની કોશિશ કર ને. મનોમન તું પ્રેમ કરતો હતો, બની શકે કે એ વખતે મનોમને તને પ્રેમ કરતી હોત તો એના લગ્ન નક્કી થયા ત્યારે તને એકવાર તો એણે પૂછ્યું હોત કે દેવાંગ, તું મને પસંદ છે, આપણે લગ્ન કરવા છે, અને જો તારી ના હોય તો હું બીજે કરી નાખું. પણ એણે એવું કાંઈ નથી કીધું. એનો અર્થ એમ થયો કે એના મનમાં તારા માટે એવી કોઈ ભાવના નહોતી.
એવું નથી બા, અમે અવારનવાર ફ્રેન્ડ તરીકે મળતા અને એકબીજાની સાથે વાત કરતા ને ત્યારે ઘણીવાર ઘણીવાર એ છોકરીએ મને કહેવાની કોશિશ કરી હતી, પણ સાચું કહું ને તો હું જ ના સમજ્યો એ છોકરીના ઈશારા, એ છોકરીની વાતો. જો એ સમયે હું સમજી ગયો હોત ને તો આજે છોકરીના લગ્ન જ ના થયા હોત.
બેટા, જુવાની વસ્તુ જ એવી છે, સામેનું પાત્ર જોવાથી તો ગમી જાય, પણ આપણે આપણા ભવિષ્ય માટે વિચારતા નથી કે અત્યારે એ મને ગમે છે, કાલ સવારે જ્યારે જવાબદારી બંને પર આવશે ને ત્યારે ખબર નહીં નિભાવી શકશું કે નહીં, આ પ્રેમ નિભાવી શકશું કે નહીં. એટલે બેટા, એના લગ્ન થઈ ગયા છે ને, તો હવે એનો વિચાર તારા મનમાંથી કાઢી નાખ. અને આપણા કુટુંબમાં, આપણા સમાજમાં એવી ઘણી ઘણી સારી છોકરીઓ છે જે આપણા ઘરને પણ લાયક છે અને તને પણ. હમ.
પણ આ જીવન એની સાથે જ વિતાવી શકીએ કે જે વ્યક્તિ આપણને ગમતું હોય. સોરી, કદાચ આ બધી વાતો તમે નહીં સમજી શકો. મને લેટ થાય છે, હું નીકળું.
હા, નીકળ જા, પછી વિચારશું.
પહેલાં મારું વોલેટ લઈ લો.
હા.
બોલ, શું કામ હતું?
કેમ આવી રીતના બોલે છે? કામ હોય તો જ બોલાવ્યો હોય ને ભાઈ તને?
હા હા બોલ. પૈસા પૈસાની જરૂર છે? ક્યાંય બહાર જવું છે કે બાજુવાળી સોનલે કાંઈ કીધું છે?
ના ના, કોઈએ કંઈ નથી કીધું. પૈસાની પણ જરૂર નથી. આ હમણાં તારી પાસેથી દસ હજાર લીધા હતા તો કઈ થોડીક વારમાં થોડી ના વપરાઈ જાય.
એમ તો મારી બેન બહુ ડાય છે, મને ખબર છે.
તો પછી તારી બેન ડાય છે ને, ચોખ્ખે ચોખ્ખું એમ જ કહી દે ને કે એમ તો મારી બેન બહુ કંજૂસ છે. નહીં,
હા, વાપરવામાં એમાં બહુ ધ્યાન રાખે. હા
ધ્યાન રાખી નહીં, કંજૂસ છે એમ કહી દે ને. અત્યારે કારનું કેવું જ છે પણ કહી નથી શકતો. બોલ ને.
હા, કંજૂસ છે. આ તારી ઈચ્છા હતી ને કે હું આ શબ્દ મારા મોઢેથી બોલું.
મારી ઈચ્છા નહોતી, તારી ઈચ્છા હતી.
અરે
હા, તું જેમ ડાય બોલ્યો ને એ મને ખબર પડી ગઈ હતી કે તું કયા ટોનમાં બોલ્યો.
એમાં હોતી ટોન આવે અલગ અલગ એમ ને.
હમ.
હું કામ હતું બોલ.
હા, ભાભી છે ને, ભાભી હા ભણવા જાય છે ને, એમાં તો એમાં મમ્મીની કોઈ વાત નથી માનતા. હા, કઈ ભાભી એક નવી નવાઈના સ્ટડી કરે છે?
અરે એવું નથી, જો
એવું જ છે ને. હા, ખોટો ટાઈમ પાસ કરે છે ઈ. હજી જોબ તો મળી નથી, જોબ ક્યારે મળશે કઈ ઠેકાણા છે એના?
ઠેકાણા છે ને એમાં એવું હોય, ભણતર છે ને આમ બહુ લાંબુ હાલે સમજી, અને પછી નોકરી એવી મળે ને કે વાત જવા દે.
હા હા, ભાભી એની લાંબી ઉંમર યાની કે ચાલીસ વર્ષ સુધી ભણી લેશે, બરાબર ને? પછી એને નોકરી મળશે તો આ બધા ઘરના કામ કોણ કરશે?
અરે ના ના, ચાલી વરસ સુધી નહીં, હવે લગભગ વરસ દોઢ વરસ પછી નોકરી મળી જ જાય સમજી.
રેવા દો ને, હા મને બધી ખબર છે. હા, હારા હારા ભણેલા રખડે છે.
ના ના, આ પાછી હોશિયાર છે, તું હજી તાર ભાભીને છે ને ઓળખતી નથી.
તે બધા હોશિયાર જ હોય. હા, બી એન બી કોમ કરેલા રખડે છે ને એ હોશિયાર જ હોય. એ લોકોએ મહેનત કરી જ હોય, નોકરી હોય એવું ન હોય, પણ આ સરકારી નોકરી એને લેવી છે. અને સરકારી નોકરી એટલે એટલે કેટલી વાર લાગે ખબર છે એમાં?
બસ આ વાત તું હાચી બોલી. કેટલી વાર લાગે હજી વધારે છે ને ભણવું પડે ત્યારે આપણે આપણા શું કહેવાય મુકામ ઉપર પહોંચવી.
જો ભાઈ જો ભાઈ, ભાભી ભાભી ખોટો ટાઈમ પાસ કરે છે એની કરતાં તો આ ભણવાનું છોડીને હવે હવે આ ઘરે રહેને તો વધારે સારું કહેવાય.
જો બેન, મારી વાત સાંભળ તું.
તું જ સાંભળ મારી વાત.
હું
હા, મમ્મીની કોઈ વાત માને છે ઈ? એક વાત પણ નથી માનતા. હા, મમ્મી દસ વાર કહે ને ત્યારે એક વાર કામ કરે છે ઈ.
મારી વાત સાંભળ, એવું કાંઈ ન હોય, સમજી તું? અને તને ખબર છે ને કે લગ્ન થયા ત્યારે બોલી કરી હતી કે એને આવીને ભણશે, નોકરી કરશે, હે તો એ પ્રમાણે તો આપણે રહેવું પડે ને.
હા, સાચવો, બધું કરો. એક દિવસ કંઈક એવો બનાવ બનવાનો છે ને તો તને આખી જિંદગી યાદ રહેવાનો છે, જોઈ લેજે.
લે એમાં બટ
હા, મારી વાત નથી માનતો ને? હા, બહુ છે ને આ ઘરની વહુને ના ચડાવવાની હોય, માથે માથે ચડીને ડાન્સ કરશે.
હજી તું છે ને તારા ભાભીને ઓળખતી જ નથી. મને તારી ભાભી ઉપર છે ને પૂરેપૂરો ભરોસો છે.
હા હા, તને તારી વાઈફ ઉપર ભરોસો છે, પણ આ તારી સગી બેન, સગી બેન ઉપર ભરોસો નથી. એટલે હું જે કહું છું એ ખોટું કહું છું એમ ને?
ખોટું નથી કહેતી, પણ આમાં છે ને ટાઈમ લાગે, સમજી? જ્યારે એને નોકરી લાગી જાય ને ત્યારે તને ખબર પડશે કે હા હા વાહ ભાભી વાહ, એમ જ કરી હતી.
હા, એ તો હુંય જોઉં છું કે ક્યારે એની નોકરી લાગે ને કઈ રીતે લાગે. અને એ અત્યારે જાય છે તો કેવું સ્ટડી કરે છે, શેનું ભણવાનું છે ને શું નથી ભણતી, જોઈ લેજે તુંય તે.
એટલે એ એની ભણવાની રીત છે, એ રીતે ભણે છે, એમાં જોવાનું શું હોય?
હા, એમાં ભણવાની ઘણી બધી રીતો આવે, ખબર છે તને?
મને બધી ખબર છે. હું કાંઈ વધારે તો નથી ભણ્યો, પણ આમ ભણતા હોય ને એને જોયેલા છે, સમજી તું?
રેવા દે ને ભાઈ. હા, તને મેં મને એમ હતું કે આ વાત હું તને કરીશ ને તો તું કંઈક આ ઘર માટે હેલ્પ કરીશ, હા મારી વાત માનીશ અને ભાભીને બે શબ્દો કહીશ, પણ નહીં, તું તો તું તો ભાભીની ભાભીની તરફ જ બોલે છે, આ પોપટની જેમ બોલે છે.
એ
સાચું કહું ને તો આ તારા લગ્ન થયા ને પછી તું સાવ બદલાઈ ગયો છો.
લે, આમાં બદલાવાની ક્યાં વાત આવે છે, હે? જેમ પેલા હતો એવો તો અત્યારે શું.
હા.
અને હું વાંધો નહીં, તમ તાર ભાભી હારે થોડીક વાત કરી લે કે ક્યારે નોકરી લાગવાની, પછી તને હક થાય ને.
દેવાંગ,
હા, આવું.
કેટલી વાર?
અરે દામિની, તું?
કેટલા વાગ્યા ખબર છે?
હા, ખબર છે, પણ આ મારા બા.
ગેટેથી અહીંયા આવવું પડ્યું મારે. ક્યારની ત્યાં રાહ જોઈને ઊભી હતી. ખબર જ હતી મને ક્યારેય ટાઈમે નહીં આવે. અ, ચાલ હવે હજુ અડધી કલાકની વાર છે.
હા, તો જઈએ ને આપણે હમણાં. હા, આમ પણ બહાર વરસાદ આવી રહ્યો છે તો કેવી રીતે જઈશું? જો મારા બા છે ને બહાર ગયા છે મંદિરે, ઘરે કોઈ નથી, તો કહેતી હોય તો બેસીને વાત કરીએ.
હા, ના ના, અ, મારે તને એમ પણ એક વાત કરવી હતી.
હા, તો બોલ ને, શું વાત કરવી છે?
દેવાંગ, મારે તને thank you કેવું હતું.
Thank you. અને મને કેમ, કઈ વાતનું thank you કેવું છે?
બધી જ વાતનું. જો ને, તું મને કેટલો સપોર્ટ કરે છે. મારી નોકરીથી લઈને મારા ભણવા સુધી બધી જગ્યાએ તે મને હેલ્પ કરી છે. કોઈ વસ્તુમાં મને ના ખબર પડતી હોય તો તું સજેસ્ટ કરે છે, મને સમજાવે છે.
અરે, હું તો મારી ફ્રેન્ડશીપ નિભાવું છું. અને આમ પણ આપણે જ તે નક્કી કર્યું હતું ને કે દોસ્તીમાં નો સોરી નો thanks, તો પછી આ બધું ક્યાંથી આવ્યું?
પણ કેવું પડે એમ હતું, કારણ કે ફ્રેન્ડ છે ને એકબીજાને નાની નાની હેલ્પ કરી શકે, પણ તું જેટલું કરે છે ને એટલું તો કોઈ ના કરી શકે. અને હવે તો થોડા સમયમાં થોડા સમયમાં છે ને મારી સરકારી નોકરી લાગી જશે, મને વિશ્વાસ છે.
હા હા, મને વિશ્વાસ છે કે તું છે ને સરકારી અફસર બની જઈશ અને પછી પછી તો તું અહીંયા બાઇક લઈને આવીને ઊભી રહીશ ને તો પણ અમારી સોસાયટીના લોકો તારી પાસે સેલ્ફી લેવા માટે ઊભા રહેશે નહીં? આ પછી મારે તને શું કહેવાનું?
બસ બસ,
આ મેડમ કહું, મિસ કહું કે પછી ઉમ, દામિની જ કહું?
અત્યારે શું કહે છે?
અત્યારે તો ડેમ્સ પ્રેમથી.
બસ તો પછી પછી પણ એ જ કહીશ. મને સરકારી નોકરી લાગે, હું ગમે એટલી મોટી થઈ જાઉં, પણ છતાંય તારા માટે તો તારી ડેન્સ જ રહીશ.
હમ. અ, દામિની, જો અ, તને ખોટી વાત ન લાગે તો એક અ, મનની વાત જણાવું?
હા, શું કહેવું છે?
જો, તું અને હું બેસ્ટ ફ્રેન્ડ છીએ, ઘણા વર્ષોથી આપણે સાથે છીએ, એટલે મારે તને એક વાત કહેવી હતી પણ ક્યારેય કહી ના શક્યો.
ખબ આઈ નો, આપણે નાનેથી મોટા સાથે થયા છીએ, એકબીજાને એટલું સમજીએ છીએ, તો તારી કઈ વાત મને ખોટું લાગવાનું છે?
પાકું ને? અ, જો વાત સાચી છે, ખોટી નથી, પણ છોડ ને, નથી કહેવી, છોડ.
બોલ ને, આ વાત અધૂરી નહીં મૂક.
મારે તને પહેલેથી જ એક વાત કહી દેવી જોઈતી હતી પણ કહી ના શક્યો.
શું?
I I love you.
શું?
હું પ્રેમ કરું છું તને પહેલેથી, પણ ક્યારેય કહી ના શક્યો. મને એમ હતું કે આપણી દોસ્તીની દીવાર વચ્ચે છે અને હું જો તને આ વાત કરીશ તું ખોટું માની લઈશ તો.
ઇડિયટ છે તું, કેટલી મોડી વાત કરી. અરે, આપણે નાનેથી મોટા સાથે થયા છીએ, એકબીજાને એટલું સમજીએ છીએ, તો આ વાત કેવામાં એટલી વાર કેમ લગાડી? મારા લગ્ન પણ થઈ ગયા અને તો પણ વાત ના કરી, અને હવે લગ્ન થઈ ગયા છે પછી વાત કરે છે.
બધું બધું છું કે મનની વાત છુપાવીને રાખી, પણ આજે જ્યારે મેં મારા બાની સાથે વાત કરીને ત્યારે રિયલાઇઝ થયું કે મારે એકવાર એકવાર તને મારી આ વાત જણાવવી જોઈએ. પછી ભલે તું મને સાચો સમજે કે ખોટો. જો, મારા મનમાં બીજું કંઈ નથી, તું હા પાડીશ તો આપણે સાથે રહીશું અને ના પાડીશ તો?
દેવાંગ, અત્યારે હું જ્યાં સાસરીમાં છું ને ત્યાં મને પણ નથી ગમતું. એનું એક જ કારણ છે કે એ લોકો મને સમજતા નથી, મારા સપનાઓને નથી સમજતા. અને તું, આપણે બંને સાથે નોકરી કરીએ છીએ, મને સમજે છે, એનાથી વધારે મને શું જોઈએ? હજુ પણ મોડું નથી થયું, આપણે લગ્ન કરી શકીએ.
તારું ફેમિલી, સાસરિયાના લોકો?
થઈ જશે બધું. ચાલ, અત્યારે જવું નથી.
હા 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 વરસાદ પણ થઈ ગયો છે અને આપણો ટાઈમ પણ ખોટી થઈ રહ્યો છે.
આ બેગ લઈને આવ.
ચાલ ચાલ, હા, આવું છું.
હમ.
હા, પાણી પીવું છે?
નહીં.